તારો આશિક છો હવે જાજા દાડા જોવા માગે છે. એ તારો આશિક છો દાદા દાડા જોવા માગે છે. એ કાલ હસતો ચહેરો આજ દુઆમાં મોત માગે છે. એ કાલે હસતો ચહેરો આજ દુઆમાં.
કેમ છો મારા ભાઈઓ, બહેનો, વડીલો? યાર, તમારા માટે જોરદાર વિડીયો લઈને આવી ગયો છું મિત્રો. આપણા ઠાકોર સમાજમાં ઘણા કલાકારો હોય છે મિત્રો, પણ આ કોમલ ઠાકોરે મિત્રો જોરદાર ગીત ગાયું છે મિત્રો. હાલ સોશિયલ મીડિયામાં મિત્રો બૂમ પડાવે છે મિત્રો. તો તમારા માટે અનેક કલાકારની આપણી ચેનલ પર ન્યૂઝ લાવીએ છીએ મિત્રો. તો આ કોમલ ઠાકોરે કેવું ગીત ગાયું છે કોમેન્ટ કરજો મિત્રો, અને તમને આ કોમલ ઠાકોરનો અવાજ કેવો ગમે છે એ બી વધુમાં વધુ વિડીયો શેર કરજો મિત્રો. અને આ બેનને જેટલો બને એટલો સપોર્ટ કરજો મિત્રો, કેમ કે દરેક કલાકારની આપણી ચેનલ પર ન્યૂઝ આવે છે મિત્રો. તો તમને આ બેનનો અવાજ કેવો ગમે છે એ બી કોમેન્ટ કરો મિત્રો, અને વધુમાં વધુ વિડીયો શેર કરજો મિત્રો. અને મિત્રો, આપણી ચેનલ ઉપર આવ્યા તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, કેમ કે આવી ગુજરાતી અપડેટ તમને જોવા મળશે દરેક કલાકારની મિત્રો. તો તમને આ ન્યૂઝ કેવી ગમે છે એ બી કોમેન્ટ કરજો અને વધુમાં વધુ આ બેનને સપોર્ટ કરજો મિત્રો. અને આ બેન કેવું ગાય છે એ કોમેન્ટ કરજો અચૂકથી મિત્રો, કેમ કે અત્યારે કોમેન્ટ કરવી જરૂરી છે મિત્રો. તો બેનનો અવાજ તમને કેવો ગમે એ શેર કરજો મિત્રો અને કોમેન્ટ કરજો. ચલો ભાઈ ભાઈ, ઠીક છે મિત્રો, તમને આખો વિડીયો બતાવશું મિત્રો, અને કેવું ગાય છે બેન એ કોમેન્ટ કરો મિત્રો, અને વધુમાં વધુ વિડીયો શેર કરો. ચલો ભાઈ, મારે વંદે માતરમ. બીજા વિડીયો મળે ત્યાં સુધી વિડીયો જોવા રહે.
તને તેડવા આયા છે મહેમાન, એ મન ભર રે બપોરના આયા ફોન, ગોડી તમે બીજાનો બની ગયો, એ ચકુ તમે બીજાનો રે થઈ ગયો. કાલા હોજે તો મળવાના હતા આપણે, કોણ આયું ને તને લઈ ગયું હારે. કાલા હોજે તો મળવાના હતા આપણે, કોણ આયું ને તને લઈ ગયું હારે. વાત મને નથી સમજાતી, મારો જીવ જુદો થયો કોણિયાથી. હું જીવ મારા જીવ જુદો થયો કોણિયાથી.